નમસ્કાર આપ સૌ ગુણીજનોનું અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં હાર્દિક સ્વાગત છે આજના આ વિડિયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય બે નું શ્રવણ કરીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય બે સાંખ્ય યોગ કે જ્ઞાન યોગ તરીકે ઓળખાય છે આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને આત્માનું સત્ય સ્વરૂપ સમજાવે છે કે આત્મા ન કદી જન્મ લે છે ન મૃત્યુ પામે છે આત્મા તો અવિનાશી છે કુરુક્ષેત્ર ના યુદ્ધમાં અર્જુન દુઃખી થઈને પોતાના ધર્મ વિશે સંશયમાં પડે છે અને પોતાના સ્વજનો સામે યુદ્ધ કરવાનું તેને અયોગ્ય લાગે છે ત્યારે શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે તો ચાલો તેનું વિસ્તૃત શ્રવણ કરીએ અધ્યાય બે સાંખ્ય યોગ સંજય બોલ્યા કરુણાથી વ્યાપ્ત શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્રવાળા અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ વચ્ચે મુજબના વચનો કર્યા પૂર્ણ પરમેશ્વરે કહ્યું હે અર્જુન તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે હે પૃથા પુત્ર આવી હિન નામરદાયને તાબે ન થઈ છે તને તે શોભતી નથી હે શત્રુઓનું દમન કરનાર હૃદયની આવી શુદ્ધ દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા અર્જુને કહ્યું કે હે શત્રુહંતા હે મધુસૂદન હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો ઉપર બાણોથી વળતું આક્રમણ કેવી રીતે કરીશ જેઓ મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતા ભીખ માગીને જીવવું વધારે સારું છે તેઓ ભલે દુનિયાની લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્તરંજિત થશે અમે એ પણ જાણતા નથી કે અમારે માટે સારું શું છે તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા હોઈ બેઠો છું આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય

આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુને કૃષ્ણને કહ્યું હે ગોવિંદ હું લડીશ નહીં અને માઉન્ટ થઈ ગયો હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર બંને વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા તો વિધવત્તા ભરી વાતો કરે છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે ન ન રહ્યો હોય હોય અથવા તો આ બધા રાજાઓ રહ્યા અને એવું પણ નથી જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી હે કુંતીપુત્ર સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે હે ભરતવંશી તેઓ ઇન્દ્રિય જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે અસત એટલે કે ભૌતિક શરીરનું કોઈ સ્થાયિત્વ નથી અને સત એટલે કે આત્માનું કોઈ પરિવર્તન નથી આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવો નિર્ણય કર્યો છે જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી અવિનાશી અમાપ તથા સનાતન જીવના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે માટે હે ભરતવંશી યુદ્ધ કર જે જે સમજે છે તથા કરેલો માને છે તે બંને અજ્ઞાની છે કારણ કે આત્મા નથી ભણતો કે નથી હણાતો આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી તે ક્યારેય જન્મ્યો ન હતો જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી તે અજન્મ સનાતન ચિરસ્થાય તથા પુરાતન છે જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી એ પાઠ આત્મા અવિનાશી અજન્મા અને અવિકારી છે એવું જાણકાર મનુષ્ય કોઈને કેવી રીતે હણી શકે અથવા હણાવી શકે જેવી રીતે મનુષ્ય વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેવી રીતે હાથમાં વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે આ આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી અગ્નિથી બાળી શકાતો નથી પાણીથી ભીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી આ વ્યક્તિગત આત્મા અખંડ તથા અદ્રાવ્ય છે અને તેને નથી બાળી શકાતો કે નથી સૂકવી શકાતો તે ચીરસ્થાયી સર્વત્ર વિદ્યમાન અવિકારી સ્થિર તથા સદા એક સમાન રહેનારો છે એ સુવિધા જ છે કે આ આત્મા અદ્રશ્ય અચિંત્ય તથા અપરિવર્તનશીલ છે આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક ન કરવો જોઈએ એ મહાબાહુ જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનમાં લક્ષણો સદા જન્મે છે અને હંમેશને માટે મૃત્યુ પામે છે તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનું પુનર્જન્મ પણ નિશ્ચિત છે માટે જે નિવારી ન શકાય એ વધારા કર્તવ્ય કર્મ અંગે તો શોક કરે તે યોગ્ય નથી બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે તો પછી શોક કરવાની શી જરૂર છે કોઈ આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે કોઈ તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કોઈ તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી એ ભરતવંશી શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી માટે તારે કોઈ પણ જીવ માટે શોખ કરવાની જરૂર નથી ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મ વિચાર કરીને તારે એ જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યમ નથી અને તેથી તેમાં જરા પણ અચકાવવાની જરૂર નથી એ પાર્થ જે ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારા ઉગાડનારા યુદ્ધના આવા અવસરો અનાયાસી પ્રાપ્ત થાય છે તેઓ ખરેખર ધન્ય છે માટે જો તો યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે અને તેથી યુદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે અને સન્માનપાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે જે જે મહાન યોદ્ધાઓ તારા નામ તથા યશ વિશે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે તે ભયને કારણે રણક્ષેત્ર છોડી દીધું છે અને તેથી તેઓ ગણશે તારા અનેક પ્રકારના તારું વર્ણન કરશે અને તારા સામ્રાજ્યને ધીકારશે તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે હે કુંતી પુત્ર જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઊભો થાય અને યુદ્ધ કર તું સુખ કે દુઃખ હાનિ કે લાભ તથા જય કે પરાજય વિશે વિચાર કર્યા વગર યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર અને આ પ્રમાણે કરવાથી તને કદાચ પાપ લાગશે નહીં મેં અહીં પૃથક્કરણાત્મક અભ્યાસ એટલે કે સાંખ્ય દ્વારા આ જ્ઞાનનું વર્ણન કર્યું છે હવે નિષ્કામ ભાવે કર્મ કરવા વિશે સમજાવું છું એ તું સાંભળો એ પૃથા પુત્ર જો તું એવા જ્ઞાનથી કર્મ કરીશ તો કર્મ બંધનમાંથી પોતાને મુક્ત કરીશ આ બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી એ હાસ પણ નથી અને આ માર્ગે કરેલી થોડી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે હે ગુરુનંદન જે મનુષ્ય આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પવાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે અલ્પજ્ઞાની મનુષ્યો વેદોની તે અલંકારિક હોવાની પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે કે જે સ્વર્ગ પ્રાપ્તિ ઉત્તમ જન્મ સત્તા વગેરે માટે વિવિધ સકામ કરમો કરવાની ભલામણ કરે છે વિષય ભોગ તથા વૈભવી જીવનના ઈચ્છુક હોવાથી તેઓ કહે છે કે આનાથી વધારે સારું કંઈ જ નથી જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે તેમના મનમાં પરમેશ્વરની ભક્તિની સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રવૃત્તિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે હે અર્જુન આ ત્રણેય ગુણોથી પર થા સર્વ દ્વંદ્વોથી તેમજ લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈ આત્મપરાયણ થા જે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશય તરત જ પરિપૂર્ણ થઈ જાય છે તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં હે અર્જુન સ્થિર રહે સફળતા કે નિષ્ફળતાની કરાવથી ભગવાનને શરણાગત થાય જે લોકો પોતાના કર્મના ફળ ભોગવાની ઈચ્છા રાખે છે તે કૃપણ છે ભક્તિમય સેવામાં પરવાયેલો મનુષ્ય આ જીવનમાં જ સારા કે નરસાથી પોતાને મુક્ત કરી શકે છે માટે યોગ અર્થે પ્રયાસ કર કારણ કે યોગ જ કર્મનું કૌશલ્ય છે ભક્તિમય સેવામાં પરોવાયેલા મહાન ભક્તો ભગવાનનું શરણ ગ્રહણ કરે છે અને આ ભૌતિક જગતના કર્મના ફળો ત્યાગ કરીને પોતાની જાતને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરે છે આ રીતે તેઓ ભગવાનના ધામમાં પાછા જઈને સર્વ દુઃખોથી પર એવું એ પદ પામે છે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તારે સર્વ સાંભળવાયુ કે બાકી તથા તે સાંભળેલ હશે તે પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ જ્યારે અલંકાર પ્રજુર ભાષાથી તારું મન વિચલિત થશે નહીં અને આત્મ સાક્ષાત્કારની સમાધિમાં તે સ્થિર થઈ જશે ત્યાર પછી તેને દિવ્ય ચેતના રૂપ યોગ પ્રાપ્ત થશે અર્જુને કહ્યું હે કૃષ્ણ અધ્યાત્મમાં લીન થયેલી ચેતનાવાળા મનુષ્યથી પ્રજ્ઞના લક્ષણો કયા છે તે કેવી રીતે બોલે છે અને તેની ભાષા કેવી છે તે કેવી રીતે બેસે છે અને કેવી રીતે ચાલે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે પાર્થ મનુષ્ય જ્યારે મનમાં ઉદભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વકામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખી પામી રાજી થતો નથી અને જે ભય તથા મુક્ત છે તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે જે મનુષ્ય છે જે શુભ પામી હરકાતો નથી અને અશુભ પામી શોખ કરતો નથી તે પૂર્ણ જ્ઞાનના દ્રઢે સ્થિર થયેલો છે જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે તેવી રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયો અને વિષયોમાંથી ખેંચી લે શક્તિમાન બને છે તે પૂર્ણ ચેતનામાં દ્રઢતાપૂર્વક સ્થિર હોય છે દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે છે પરંતુ કૃષ્ણ ભાવનામાં ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે હે અર્જુન ઇન્દ્રિયો એવી તો પ્રબળ અને વેગવાન હોય છે કે તેમને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ તે બળપૂર્વક હરી લે છે જે મનુષ્ય સમગ્ર ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિય નિગ્રહ કરે છે અને તેની ચેતના મારામાં સ્થિર કરે છે તે સ્થિર બુદ્ધિવાળો કહેવાય છે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવા મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આ કામના ઉત્પન્ન થાય છે તથા કામમાંથી ક્રોધ ઉદભવે છે ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહમાંથી સ્મરણ શક્તિનો વિભ્રણ થાય છે જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર પોપમાં પુનઃ પતન પામે છે પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે આ પ્રમાણે કૃષ્ણ ભાવના મૃતમાં આવી સંતુષ્ટ અવસ્થામાં તેની બુદ્ધિ તરત જ સારી રીતે સ્થિર થઈ જાય છે કૃષ્ણ ભાવના પરાયણ થઈને જે મનુષ્ય પરમેશ્વરના સંબંધમાં રહેતો નથી તેની બુદ્ધિ દિવ્ય થતી નથી અને ચિત્ત પણ સંયમિત થતું નથી જેના વિના શાંતિની કોઈ શક્યતા રહેતી નથી અને શાંતિ વિના સુખ પણ કેવી રીતે સંભવે જેવી રીતે પાણીમાંની ફેંકાઈ જાય છે તેવી રીતે વિચરણશીલ ઇન્દ્રિયોમાંથી કોઈ એક પર પણ જો મન કેન્દ્રિત થાય તો તે મનુષ્યની બુદ્ધિને હરી લે છે તેથી હે મહાબાહુ જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયોમાંથી સંયમિત થયેલી હોય છે તેની બુદ્ધિ નિસંદેહ સ્થિર હોય છે સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમ મનુષ્ય માટે જાગતા રહેવાનો સમય છે અને જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે તે આત્મનિરીક્ષણ કરનારા મુનિ માટે રાત્રિ છે જેવી રીતે સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરતી રહે છે છતાં સમુદ્ર હંમેશા સ્થિર રહે છે તેમ વાસનાઓના અવિરત પ્રવાહથી વિચલિત નહીં થનાર મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકે છે પરંતુ આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવામાંથી તો મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે જે રહે છે અને જેને સ્વામિત્વના ભાવનો સર્વત્ર ત્યાગ કરી દીધો છે તથા મિથ્યા અહંકારથી રહિત થયેલો છે તે જ વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરી શકે છે આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી જો મનુષ્ય મરણ સમયે પણ આવી જ અવસ્થામાં રહી તો તે ભગવાનના પ્રવેશ પામી શકે છે આ પ્રમાણે ગીતાનો અહીં સમાપ્ત થાય છે ગુણીજનો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો તથા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું બોલતા નહીં તેમજ આવા વિડીયો જોવા તથા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણે ફરી મળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના નવા જય સાથે ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ જય માતાજી